દાહોદના ડબગર સમાજની બાવીસ વર્ષીય પરિણીતાને સાસરિયા પક્ષ દ્વારા મારી નાખવાના આક્ષેપો સાથે પિયર પક્ષ દ્વારા હોબાળો. મળતી માહિતી પ્રમાણે ગુરુવારે સાત કલાકે વાત કરીએ તો દાહોદના કોટ રોડ નજીક નાના ડગબરવાસમાં રહેતા સંજયભાઈ દેવધાની બાવીસ વર્ષના ડિમ્પલબેન જોડે આજથી છ વર્ષ અગાઉ દાહોદ શહેરના કોર્ટ રોડ નજીક રહેતા મેહુલભાઈ પરમાર જોડે સમાજની રીતિ રિવાજ મુજબ લગ્ન થયા હતા. લગ્ન દરમિયાન એક પુત્રને જન્મ આપ્યો. ત્યારબાદ એક મહિના અગાઉ પતિ પત્ની વચ્ચે કઈ વાતને લઈ ઝઘડો તકરાર થતા પરિણીતાના પરિવારે જનોએ ઘરે આવી સમાધાન કરી જતા રહ્યા હતા. ત્યારબાદ આજરોજ ડિમ્પલના પરિવારજનોએ પણ જાણ થઈ કે ડિમ્પલની તબિયત ખરાબ થઈ જતા તે દાહોદના જાહેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, મૃત્યુ થયેલા છે તે જાણવા મળ્યું ત્યારે પરિવારના લોકો હોસ્પિટલ ખાતે દોડી જાય ડિમ્પલબેનના શરીરને નાની મોટી ઈજાઓ જોવા મળતા ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં રોષ જોવા મળ્યો હતો.
પેલા મારી છોકરીને પેલા બી અમને બે ત્રણ મહિના પહેલા એને મારવાની આ લોકોએ રાતે ધમકી બતાવી. મારી છોરીએ છે ને આ લોકોની છાને ઉપર જઈને મારા પર ફોન કર્યો, મમ્મી તમે મને કાલે કાલે લેવા આવો ને તો હું ધાબા પરથી કૂદીને મરી જઈશ. બીજા દિવસ મેં મારા આદમીને અને મારા છોરાને લેવા મોકલો, મેં કીધું જો લઈ આવો એમ કરીને લેવા આવ્યા. એના હારા એના પપ્પાનો હાથ જોરથી પકડી રાખ્યો, મારા છોરાને અંદર ઉચકીને લઈ ગયો. મારી છોરીને બોલવા ના દે, મારી છોરીને બોલવા ના દીધી. એમ કે અંદર જા, એનો હાહરો મારવા ઉઠો. એના બાપ ને બધા દેખીને એનો હાહરો મારવા ઉઠો મારી છોરીને. એના દિયરોને એમ કે અડધી રાતે કાઢી મેકું, રહે તો કાઢી મેકું, હજુ કઈ થયેલા કે નહીં. ઓ બાપા, મારા મારી છોરીને કે તારા પર બદનામી મેકી દે, હું અને બદનામી મેકી દઉં કે ધણી ગમતો નતો એટલે નાહી ગઈ તું, એવી બદનામી મેકી દે. હું મારું ઓપરેશન કરાવવાનું છે, તું જા એના તને ઓપરેશન કરાવું. મોલ્લા વાળા તારી મા બાપ ને તને તું કે પેલી એની હાહુએ કીધું એના બાપને બોલે બે સ્પીકર પર ફોન રાખીને ગાળો દો તો ફોન બંધ કરવા જાય, ઘડી ઘડી ફોન બંધ કરવા જાય. વેવાણ એમ કે વેવાણ મારી જીવાની છે, હું વીસ તારીખના દન આવે તમારી છોરી તમારા ઘેરે સહી સલામત તરીકે ભગવાન મારી બૈરી ને મારી બૈરી આવીને વેવાણ તમારા ઘેરે આવીને ગાડી ઊભી રહી જશે મારી. એમ કે તમે કઈ ચિંતા ના કરો. મારો છોરો ચીનારવા પણ ત્યારે મને કશું ખબર નથી, મારી એની લાગે એને કશું કીધું, એનો હાહરો એમ જૂઠ બોલ્યો. એના પછી મેં ફોન કર્યો, છોરીને સમજાવી દીધી કે ઓપરેશન કરાવી દે પછી છોકરો ઓપરેશન કરાવી દે પછી લઈ લો.
વિચાર કરવો જોઈએ છે.
એક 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 બોલો, એક એક બોલો.
જેવી રીતે અમારા સમાજમાં બાવીસ ગામની છોકરીઓ જે બી છે, અમારી જ છે છોકરીઓ, હવે વિચાર કરશે, અમારી જ છોકરીઓ છે, એનામાં કોઈ બી છોકરીઓને તકલીફ ના આપે એ રીતના તમે કડક અને સરસ એ કાયદો કરીને અમારા સમાજમાં મોકલો.
કોઈ બી છોકરીઓને તકલીફ ના પડે અને કોઈ છોકરીઓને
એક એક જણ બોલો.
વાડમાં, નાના ડબગરવાડ સાતમા નંબરનો વોર્ડમાં, આ આ ડબગરવાડમાં એને આજે તો અમે છોકરી, ગરીબની છોકરી, અમે અહીંયા આ ઘેરે પરણ્યા છે, ગામમાં સાસરિયું, ગામમાં પિયર્યું, પણ આ છોરીને ત્રણ વાગ્યાના સમયમાં કંઈક મારી નાખી છે, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે ને આ લોકો બારોબાર લઈ જતેલા.
આખા સમાજમાં જાહેરાત કરાવવાની બાવીસ.
તો આજુબાજુ વાળાએ કીધું, તેના કાકા કુટુંબ દોડીને આવ્યા ત્યારે ત્રીજા માળથી છોકરીને દેખી છે તો ઘા મારેલા છે. એમને સાચો રિપોર્ટ જોઈએ ને એને જિંદગીની જેલ થવી જોઈએ ને એના છોકરાને કોઈ દેબી ના. અમારે આટલું છે ડબગર સમાજમાં.
જોત જોતામાં મામલો ઉગ્ર થતા પોલીસ બંદોબસ્ત વચ્ચે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. પોસ્ટમોર્ટમની પ્રક્રિયા બાદ ડિમ્પલબેનના લાશને પરિવારજનોના અંતિમ ક્રિયા માટે સોંપવામાં આવી હતી. જોકે પરિવાર અને સમાજના હોબાળાના આશંકાના પગલે મરણ જનાર પરણીતાનો પોલીસ બંદોબસ્ત વચ્ચે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. જોકે આ દરમિયાન પિયર પક્ષ તેમજ આસપાસની તેમજ સમાજની અન્ય મહિલાઓના ટોળા દ્વારા યુવકના ઘરે હોબાળો કરતા એક તબક્કે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સુરેશ કાપડિયા, દાહોદ.